નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે એક અનેરો ઉત્સવ છે, કારણ કે આજે છે ગણપતિ બાપ્પાનો જન્મદિવસ અને ગણપતિ બાપ્પાનો જન્મદિવસ હોય તો ભક્તો ક્યાં પાછા પડે? ભક્તો પણ ધામધૂમથી ઉજવે છે ગણપતિ બાપ્પાનો જન્મદિવસ. ત્યારે આજે માઘી ગણપતિની સ્થાપના થઈ છે નવસારીમાં આશાપુરી મંદિર ખાતે. આપણે પ્રથમ પૂછી, આ જે સ્થાપના કરવામાં આવી છે, આનો વિચાર કેવી રીતે આવ્યો કે સ્થાપના તમે આવી રીતે પહેલી વાર કરી છે?
એકચ્યુઅલી છે ને, અમે ગણપતિ બાપાને બહુ પહેલેથી માનીએ છીએ અને હમણાં મુંબઈ મહારાષ્ટ્રમાં આ ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવાય છે. એમાં ચારકોપના રાજા છે, કાંદીવલી ચાસરી છે, એ બધા મોટા મોટા મંડળો જે છે એ વસ્તુને બહુ ધૂમધામથી કરે છે. તો અમને પણ પ્લાન આવ્યો કે આ વસ્તુ આપણે આપણા નવસારીની જનતાને કેમ ના બતાવીએ. એના માટે અમે આ પ્લાન કર્યો હતો. પછી એના વિશે અમે જાણકારી લીધી કે આ વસ્તુ શું છે, એકચ્યુઅલી માઘી ગણેશ ઉત્સવ શું છે. તો માઘ મહિનામાં ગણપતિ બાપાએ માનવ અવતારમાં જન્મ લીધો હતો. આમાં દેવાંતક અને નરાંતક નામના જે રાક્ષસ હતા એમનો અત્યાચાર ત્યાંની જનતા પર બહુ વધી ગયો હતો, તો એમનો સંહાર કરવા માટે ગણપતિ બાપાએ જન્મ લીધો હતો અને ત્યારથી આ ગણેશ ઉત્સવ ઉજવાય છે. એટલે અમે બી એક રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા અમે ટ્રાય કરી કે આ વસ્તુ અમે સારી રીતે કરી ચૂક્યા અને આમાં અમને ખરેખર બહુ સારો સપોર્ટ મળ્યો, જનતાનો સપોર્ટ મળ્યો, મીડિયાનો સપોર્ટ મળ્યો, બધાનો જ સપોર્ટ મળ્યો અને બહુ સારી રીતે થઈ ગયું. અને હમણાં હમણાં સ્થાપના કરી તો મહારાજે ખૂબ સરસ એમનું સ્થાપન પણ કર્યું અને આપણા એમએલએ સાહેબ રાકેશભાઈ દેસાઈ અને અશોકભાઈ ગજેરા એમણે પણ હાજરી આપી, પૂજામાં બેઠા અને અમારી આરતીની શોભા વધાવી.
તો ગણપતિ બાપ્પાનો જે આ ઉત્સવ છે તેનું મહત્વ શું છે?
મહત્વ કહેવું છે મારે અને બીજું પણ ઘણું બધું કહેવું છે, પણ સૌથી પહેલી વસ્તુ એ કહેવા માંગુ છું કે આજના દિવસે નવસારીની જનતાની માટે આજે રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા જે શરૂઆત કરવામાં આવી છે સાહેબ, એ ખૂબ જ અનેરી અને ઉત્સાહપૂર્વક આ શરૂઆત છે. કારણ કે કોઈ પણ વસ્તુ પ્રારંભ કરવા માટે એ શરૂઆત કરવાવાળો પાયો જોઈએ છે. બિલ્ડિંગ બને તો પણ પહેલાં પાયો ખોદવામાં આવે છે. એ પાયાની શરૂઆત આ રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા આજે કરવામાં આવી છે. આજે આપણે ગણપતિનો ઉત્સવ જે 10 દિવસનો ઉજવીએ છીએ ધામધૂમથી અને આખા વર્લ્ડની અંદર ઉજવાય છે, એ પણ શરૂઆત કરનાર એક જ વ્યક્તિ હતા, લોકમાન્ય તિલક. શરૂઆત કરવાવાળા વ્યક્તિ હોય છે તો પાછળની ગાડી તો આપોઆપ જોડાતી જાય છે. એ જ રીતે આજે નવસારીની અંદર ગયા વર્ષે પણ આ સ્થાપના થઈ હતી, પણ ઘરની અંદર થઈ હતી. હવે ભગવાન ગણપતિ દાદાની કૃપા થઈ તો આજે આશાપુરી મંદિરની અંદર આ ખૂબ જ સુંદર ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. પણ આવતા વર્ષે પણ ગણપતિ દાદાની એવી વિશેષ કૃપા થાય કે સ્પેશિયલ એક જગ્યા અને સ્પેશિયલ ભગવાન ગણપતિ દાદાના કૃપા પ્રાપ્ત કરવા માટે, આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે નવસારીની જનતાને અનેરો ઉત્સવ પ્રાપ્ત થાય એવી ભગવાન ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને આજના દિવસે આજે રાધે યુવક ગ્રુપ મંડળ દ્વારા જે સ્થાપના કરવામાં આવી છે એનું મહત્વ વિશેષ છે, કારણ કે આજના દિવસે ગણપતિ દાદાની વર્ષગાંઠ છે, જન્મદિવસ જેને આપણે કહીએ છીએ. અને આ શરૂઆત કરી છે ને, એક વસ્તુ હું ખાસ કહેવા માંગુ છું કે આજનો યુવા વર્ગ એક અલગ જ રસ્તા ઉપર જઈ રહ્યો છે. પાર્ટી, બેન્ક્વેટ હોલ, આ તે મૂવી થિયેટર, આ બધાની અંદર જઈ રહ્યો છે, ત્યારે આવા યુવા વર્ગો દ્વારા આવું એક વસ્તુ ચાલુ કરવામાં અને આવતા લગભગ 5થી 10 વર્ષમાં તો હું કહું છું કે આવીને આવી રીતે જો ઉત્સાહપૂર્વક કામ કરશે તો આવનારા 5થી 10 વર્ષમાં આખું વર્લ્ડ વર્ષની અંદર બે વાર ગણપતિ સ્થાપનાની ઉજવણી કરશે એવી મને ખાતરી છે. કારણ કે આ યુવક મંડળ દ્વારા ખૂબ જ ઉત્સાહ, હમણાં રાકેશભાઈ એમએલએ પણ આપણા આવ્યા હતા, ધારાસભ્ય પણ આવ્યા હતા, અશોકભાઈ પણ હમણાં આવ્યા હતા અને ખૂબ જ ઉત્સાહ આ લોકોની અંદર દેખાઈ રહ્યો છે. તો નવસારીની જનતાને તો એક અપીલ છે કે ગણપતિ દાદાનો બર્થડે, આપણા ભાઈનો, આપણા ફ્રેન્ડનો પણ બર્થડે હોય તો રાત્રે 12 વાગે આપણે જીપ ગોતીએ છીએ, કાર ગોતીએ છીએ અને કેક કટિંગ કરીએ છીએ અને ફટાકડા ફોડીએ છીએ. તો આ તો દરેક કાર્યની અંદર પ્રથમ એવા પૂજનીય ગણપતિ દાદાનો બર્થડે છે, વર્ષગાંઠ છે, તો એ નિમિત્તે આપણે ઉત્સાહપૂર્વક નવસારીની જનતાને પણ આ કાર્યક્રમ અને આ ઉત્સવને આપણે વધાવી લેવો જોઈએ. દરેક વ્યક્તિને અપીલ છે, આશાપુરી મંદિરની અંદર રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા આ ચિંતામણીચા માગીચા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. તો દરેક વ્યક્તિએ, દરેક નવસારી વાસીઓએ આ દર્શનનો, આ ભક્તિનો લાભ અચૂક લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.
આ સ્થાપના કરવામાં આવી છે, કેટલા દિવસ સુધી સ્થાપના રાખવામાં આવશે, ત્યારબાદ શું થશે?
આ સ્થાપના 22 તારીખથી આજથી લઈને તે 26 જાન્યુઆરી સુધી રહે. 26 જાન્યુઆરીએ વિસર્જન થશે અને આ દિવસે અમે ઘણા સોશિયલ કામો કરવાના છે. જેવી રીતે કે આજે બાપાની બર્થડે છે તો અમે કેક કટિંગનો આયોજન રાખ્યો છે. એમાં એવું વિચાર્યું છે અમે કે વૃદ્ધાશ્રમના વડીલો દ્વારા અમે આ કેક કટિંગ કરાવવાના છે, જેથી એમને પણ એવું થાય કે અમારું પણ કોઈ છે. કેમ કે એ લોકો બિચારા ઘરમાંથી એમને એ લોકોએ કામ મૂકી દીધા હોય, વોટેવર જે બી કારણસર એ લોકો ત્યાં હોય, પણ આજે એ લોકો પાસે આપણે કાર્ય કરાવશું તો એ લોકોને બી ઉત્સાહ ઉમંગ જાગશે. ત્યાર પછી અમે એ લોકોને જમાડવાના છે અને આ રીતનું એક સોશિયલ અમે આજની એક્ટિવિટી કરવાના છે. ત્યારબાદ અમે બ્લડ કેમ્પ રાખવાના છે. બ્લડ કેમ્પનું સૌથી મોટું કારણ એ છે કે આપણી જે આ ગણપતિ બાપાની મૂર્તિ છે એ આપણા છત્રપતિ સંભાજી મહારાજના રૂપમાં છે. હવે સંભાજી મહારાજ જ્યારે તેમના અંતિમ ક્ષણમાં હતા ત્યારે એમના શરીર પર લોહી સિવાય કંઈ હતું નહીં. ઔરંગઝેબે એના પર અત્યાચાર કરીને હાથ, આંગળી, નાક બધું જ એમનું કાઢી નાખેલું હતું, પણ તો બી એમણે આપણો ધર્મ છોડ્યો નહીં હતો. તો હવે એ માણસે આપણા માટે એનું લોહીનું પાણી કર્યું તો આપણે એના માટે શું કરી શકીએ? એટલે અમે રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા એ આયોજિત કર્યું છે કે અમે એના માટે બ્લડ કેમ્પ રાખીએ, તો આમાં નવસારીની બધી જનતા જોડાય, બધા બ્લડ ડોનેશન કરે અને આ બ્લડ ડોનેશનને મહા બ્લડ ડોનેશન કેમ્પ બનાવે એવી આશા રાખીએ છીએ. અને 26મી જાન્યુઆરી જ્યારે અમારું વિસર્જન છે, તો 26મી જાન્યુઆરી આપણે કોને યાદ કરીએ? આપણી આર્મીને. સૌથી પહેલાં આપણી આર્મી. તો આર્મીમાં એવું છે કે જે આપણા એક્સ આર્મી ઓફિસર છે એ લોકોને અમે અહીં બોલાવવાના છે, અમે એ લોકો પાસે આરતી કરાવવાના છે, જેથી એ લોકોને પણ એવું લાગે કે નહીં, આ સરસ આયોજન થઈ રહ્યું છે. ને પછી અમે ગણપતિ બાપાનું વિસર્જન કરશું.
તો આ હતા જય અંબે યુવક મંડળ કે જેમણે માઘી ગણપતિની સ્થાપના કરી છે અને તેઓને અહીંયા 26મી તારીખ સુધી આશાપુરી મંદિરમાં સ્થાપન છે. તો દરેક ભક્તોને વિનંતી છે કે આવો, દર્શન કરો, ગણપતિ બાપાના આશીર્વાદ મેળવો અને આજે જન્મદિવસ છે તો આજે પણ લાવો ચૂકતા નહીં, આજે પણ આવો અને ગણપતિ બાપાના દર્શનનો લાવો લો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.